રામ રામ મિત્રો, નમસ્કાર. આજે આપણે આવ્યા છીએ આંબામાં કેરી માટે અને ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, તમે ઘણી બધી માહિતી આપો છો, પણ આંબામાં અમારે ધોળી સારી આવી જાય છે, એના હિસાબે ખરી જાય છે, પીળું પડી જાય છે અને એમાં કાળી ચરમી પણ આવી જાય છે, જેથી કરીને આંબાની જે ડાળીનો જે મોર આવેલો હોય એનાથી તૂટી જાય છે અને એનાથી આપણને નુકસાની આવે છે. તો બતાવીએ તમને કેવી રીતે સફેદ સારી આવે છે અને કાળો ચરમો પણ કેવી રીતનો હોય છે. જો આ રીતની આ સફેદ ચારી છે, આ સફેદ સારી થઈ ગઈ હોય ને એટલે માનો જો આ રીતની અહીંયા પીળું પીળું થઈ જાય, આ પીળું પીળું થઈ જાય ને એટલે તમને એમાં પ્રોડક્શન આવે નહીં. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કેટલી બધી કેરી લાગવા છતાં પણ હવે આમાં સફેદ સારી આવી ગઈ છે અને કાળી ચરમી આવી ગઈ છે, બરાબર છે. આ જે કાળી ચરમી આવી ગઈ છે આમાં ટોટલ લોસ છે, ટોટલી મોરમાં આંબાના પાકની મલિપા નુકસાની છે. તો આને માટે શું કરવું જોઈએ? જો ફક્ત ને ફક્ત સફેદ સારી હોય તો નાગાર્જુન કંપનીનું જે ઇન્ડેક્સ પાવડર આવે છે એ પંપે 30થી 35 ગ્રામ નાખો, એમાં તમને ફાયદો થશે. અને સાથે જો કાળી ચરમી હોય અને આ રીતનું પીળું પડતું હોય, બરાબર છે, જો તમારે કોટેવા કંપનીનું ઇક્વિશન પ્રો આવે છે, પંપે 20 ml લખે અને ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે, મિક્સ માઇક્રો ન્યૂટન આવે છે, જે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોડમમાં બનાવવામાં આવે છે, એ ત્રણેય દવાનો મિક્સ કરીને તમે આમાં ઉપયોગ કરી શકો છો. જો સફેદ સારી ન હોય, બરાબર છે, અને નોર્મલી જ ખાવ રોગ હોય ફૂગ માટે, તો ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે એ પંપે 25 ml લખે અને ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે પંપે 25 ગ્રામ લખે ઉપયોગ કરવો જરૂરી છે. ખાસ મિત્રો, સફેદ સારી અને આ રીતનો કાળો ચરમો જો આવતો હોય આંબાના પાકની માલિપા, તો આપણને સૌથી મોટું નુકસાન જોવા મળે છે. એટલા માટે જો કાળો ચરમો આવ્યો હોય તો એને માટે કોટેવા કંપનીનું ઇક્વિશન પ્રો પંપે 20થી 25 ml લખે આપો. અને આંબામાં પાકમાં જો ધોળી ચારી આવી ગઈ હોય, બરાબર છે, તો તમે નાગાર્જુન કંપનીનું જે ઇન્ડેક્સ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને વધારે પડતું આવી ગયું હોય તો ધાનુકા કંપનીનું જે નિસોડિયમ આવે છે અથવા તો કર્ઝર આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. કર્ઝર નાખવું હોય તો પંપે 10થી 15 ml લેખે ઉપયોગ કરી શકો છો અને નિસોડિયમ આપવું હોય તો પણ પંપે 16 ml લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. આવી ને આવી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો ખેતી કા સાગર યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં હિતેશભાઈ પટેલિયા છે, તો ત્યાં ફોલો કરવાનું ચૂકતા નહીં. રામ રામ, જય જવાન, જય કિસાન.